કહેવાય છે કે બાળક જ્યારે ગર્ભમાં હોય છે ત્યારથી શીખવાનું શરૂ કરી દે છે. હવે આ ગર્ભમાં રહેતા બાળકનું ભરણ પોષણ કઈ રીતે થઈ શકે? આ ગર્ભમાં રહેતા બાળકને કોણ શીખવાડશે? આજકાલની જનરેશન અને એમાં પણ એક એવી જનરેશન આવી રહી છે કે જ્યાં કદાચ હોસ્પિટલો અને બાકીની જે જૂની વ્યવસ્થા હતી જે બાળકોને સંસ્કાર આપી શકતી હતી એવી બધી વ્યવસ્થાઓ ક્યાંક ઓછી થતી ગઈ છે. એવામાં ભારત સરકારે હવે કિલકારી નામની એપ્લિકેશન Launch કરી છે, જે જ્યારે સગર્ભા સ્ત્રી હોય ત્યાંથી લઈને બાળક જન્મે એના એક વર્ષ પછીની બધી જ દેખભાળ જેને કહી શકાય, એની સાર સંભાળ રાખવા માટેની વસ્તુઓ અને એ દરેક બાબતો આ એપ્લિકેશન પર અવેલેબલ હશે. આ વિષયને લઈને gujarat રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું એ સાંભળીએ.
મિત્રો, આજે ભારત સરકારના સહકારથી કિલકારી નામનો કાર્યક્રમ અને સાથે આશા એકેડમી આ બંનેનો એક કાર્યક્રમ કેન્દ્ર સરકાર તરફથી gujarat અને મહારાષ્ટ્ર માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કિલકારી કાર્યક્રમથી જે આપણી સગર્ભા માતાઓ છે અને બાળકના જન્મ પછી એક વર્ષ સુધી સતત આખા સમયગાળા દરમિયાન પ્રત્યેક અઠવાડિયે, એટલે કે લગભગ 72 અઠવાડિયા સુધી એને માર્ગદર્શન માટે એના મોબાઈલ ફોન ઉપર એના સમય પ્રમાણે ગર્ભાવસ્થા દરમિયાન હોય તો ગર્ભાવસ્થા દરમિયાન લેવાની કાળજી, પ્રસૂતિ પછી બાળકના જન્મ થયા પછી બાળકના જન્મના એક વર્ષ સુધી કેવી રીતે એની કાળજી લેવી એની તમામે તમામ માહિતી એ આ ફોન દ્વારા પ્રત્યેક વીકે આપવામાં આવશે. પહેલી વખતે ફોન ના ઉપાડવામાં આવે તો દિવસમાં 3 વખત પ્રયત્ન થશે અને 3 વખત ના આવે તો બીજા દિવસે પણ 2 વખત પ્રયત્ન કરી અને પ્રત્યેક માતા સુધી એને એના સમય દરમિયાન, પ્રસૂતિ હોય તો પ્રસૂતિ સમય દરમિયાન ને બાળકનો જન્મ થયો તો બાળકના જન્મ પછીના સમયમાં આ ફોન દ્વારા સતત એને અપડેટ રાખવામાં આવશે, માહિતગાર રાખવામાં આવશે. અને માનો કે કોઈ સંદેશાની અંદર એને ક્લેરિફિકેશન ન મળે તો એ ટોલ ફ્રી નંબરથી ફરી વખત પણ એ સાંભળી શકે એ સંદેશો, એ પ્રકારની આખી વ્યવસ્થા મનસુખભાઈ અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના કારણે આપણને કેન્દ્રમાંથી આ બંને અને આશા એકેડમી એટલે કે મોબાઈલ ફોન ઉપર જ એને ટ્રેનિંગ કાર્યક્રમ માટેનો એક મહત્ત્વનો આ કાર્યક્રમ ત્યાંથી પ્રસ્તુત કરવામાં આવ્યો છે, જેથી કરી આશા બહેનો પણ ટ્રેન થાય અને સાથે સાથે આપણી માતાઓ પણ કે જે બાળકને જન્મ આપવાની છે એવી તમામ બાળક માતાઓ માટે ખૂબ સારી રીતે આ કાર્યક્રમ કેન્દ્ર સરકારની મદદથી આપણે મેળવી શક્યા છીએ. આપણે ભાગ્યશાળી છીએ. મહારાષ્ટ્ર, gujarat અને જે રાજ્યોની અંદર આવી નાની મોટી વ્યવસ્થાઓ ચાલતી હશે પરંતુ એનાથી પણ સરસ વ્યવસ્થાઓ આપણને gujarat અને મહારાષ્ટ્રમાં મળવાની છે.